લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાન આડે બાર દિવસ બાકી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહના આજે સાંજે યોજાનારા રોડ શો પૂર્વ માર્ગ પર શોના રૂટ ઉપર અમિત શાહના રોડ શોની તૈયારીઓને અંતિમ ઓપ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાન આડે બાર દિવસ બાકી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહના આજે સાંજે યોજાનારા રોડ શોની પૂર્વ માર્ગ પર શોના રૂટ ઉપર અમિત શાહના રોડ શોની તૈયારીઓને અંતિમ ઓપ. મોઝેક આર્ટના એક હજાર ક્યુબથી અમિત શાહની છબી બનાવી અમિત શાહનું અભિવાદન કરવામાં આવશે. છબી બનાવવામાં બારથી ચૌદ કલાકનો સમય લાગ્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે અમિત શાહ આવવાના છે, તમે પ્રતિમા બનાવી છે.
હા, તો આ જે પ્રતિમા બનાવી છે એ મને ડૉક્ટર વિજયભાઈ અ, શાહ થ્રુથી મને મળી છે અને અહીંયા બીજેપી બીજેપીના પાર્થ પાર્થભાઈ છે, અ, એમને મને આ ઓપોર્ચ્યુનિટી આપી છે અહીંયા બનાવવાની. અને અ, કુશાગ્ર પંડ્યા જે મારા અ, અ, રૂબી અરે આ મને જે કળા શીખવાડી, આ આર્ટ શીખવાડી, એમનો હું એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા બ્લોક છે?
આ વન થાઉઝન્ડ ક્યુબ છે આ.
અને કેટલા સમય થયું લાગ્યું છે બનાવવામાં?
મને મને આ બનાવવા માટે ટેન અવર્સ લાગ્યા છે.
આપનો પરિચય?
વ્રત ચોકસી.
જી હા.
હમ. આ વ્રત ચોકસી મારો સન છે. આનું માર્ગદર્શન મને ડૉક્ટર આપણા અધ્યક્ષ શ્રી, બરોડાના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ તરફથી અમને માર્ગદર્શન મળ્યું. એના દ્વારા પાર્થભાઈ કાછિયા પટેલે અમને પૂર્ણ પ્રેરણા આપી કે અમને એનું માર્ગદર્શન આપ્યું કે તમે આ રૂબિક ક્યુબને બનાવી શકશો. તો મારા છોકરાએ તરત એને હા પાડી, એટલે અમે આ એક ખૂબ મોટી એમને ઓપોર્ચ્યુનિટી આપી, તો અમે એનો તકનો લાભ લીધો. તેમણે એના માટે પાર્થભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા છોકરાને એક ખૂબ જ સુંદર અને ખૂબ જ સારી એક તક અમને મળી. તો અમે આ એક સરસ એક હજાર ક્યુબથી અમે એક સરસ આર્ટ અમિતભાઈ શાહ સાહેબની એક આર્ટ બનાવી રહ્યા છે.
કેટલો સમય લાગ્યો છે આ બનાવવામાં?
અને બનાવતા મારે લગભગ દસથી અગિયાર કલાક થયા છે.
આપનો પરિચય?
મારું નામ બાદલ ચોકસી છે અને હું બરોડા ડેરીમાં જોબ કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.